નમસ્કાર, GSTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સોનલ. સુરતના ફાઇનાન્સર કિશોર ભજીયાવાલાના પુત્રની ઈડીએ ધરપકડ કરી છે. મની લોન્ડરિંગના કેસમાં ઈડીએ જિગ્નેશ ભજીયાવાલાની ધરપકડ કરી છે. કિશોર ભજીયાવાળા પાસેથી કરોડોની સંપત્તિ મળી આવી છે, ત્યારે તેને લઈને ઈડીએ તપાસ ચલાવી હતી. અગાઉ કિશોર ભજીયાવાલાને તેના પુત્રને પૂછપરછ માટે બોલાવ્યો હતો અને જિગ્નેશ ભજીયાવાળાની ધરપકડ થઈ છે. તો બીજી તરફ ઈડી કિશોર ભજીયાવાળાને પૂછપરછ માટે અમદાવાદ બોલાવ્યો હોવાનું સૂત્ર કહી રહ્યા છે. તો મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ જિગ્નેશ ભજીયાવાલાની ધરપકડ કરી છે. કિશોર ભજીયાવાલાના પુત્ર જિગ્નેશ ભજીયાવાલાને રાત્રે મોડી રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યાના અરસામાં ધરપકડ કરવામાં આવી. પહેરેલે કપડે જિગ્નેશને ઈડીએ ધરપકડ કરીને ઝડપી લીધો હતો. ગુરુવારે બપોરે જિગ્નેશની ઈડીએ પૂછપરછ કરી હતી. ગઈકાલે પૂછપરછ સમયે જિગ્નેશ સાથે વકીલ હાજર હતા. તો મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ પૂછપરછ કરી ત્યારે જિગ્નેશ સાથે તેના વકીલ પણ હતા. નોટબંધીના સમયે એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયાની નવી ચલણી નોટ તેની પાસેથી મળી આવી હતી. તેને લઈને ઈડી દ્વારા પૂછપરછ કરાઈ હતી. અગાઉ ઈડી દ્વારા કિશોર અને તેના પુત્રની એક વખત પૂછપરછ થઈ ચૂકી છે.
બધી મિલકત રજિસ્ટર્ડ દસ્તાવેજ છે. તમે બધા રજિસ્ટર્ડ દસ્તાવેજની વેલ્યુ એ જંત્રી મુજબ થયા છે. તમે જંત્રી મુજબ ટોટલ મારો અને એ જંત્રી મુજબ અમારી, હું તો કહું છું, તમે અમારું લિસ્ટ ઇન્કમ ટેક્સને આપ્યું છે, જંત્રી ટોટલ મુજબ દસ્તાવેજ કિંમત છાપો, એનું ટોટલ મારો તો આ લોકોને પણ ખબર પડે કે આ હજાર કરોડ નથી, પચીસ કરોડ છે, પાંત્રીસ કરોડ છે. એની આજની બજાર કિંમત તમે ન છાપી શકો સાહેબ. મેં આજે મિલકત નથી વેચી દીધી. તમે મીડિયા એવું ચાહતા હો, તમે તમે સમાચાર પત્ર એવું ચાહતા હો, તમે આજે બધી મિલકત વેચી દઈએ, તમે મને ગ્રાહક લાવી આપો, એ જે કિંમત આવે એ પ્રમાણે અમારી પાસે ઇન્કમ ટેક્સ જે ટેક્સ લે એ ભરવા પણ રાજી છું સાહેબ. તમે એવું ચાહતા હો તો અમે સુરત છોડી દઈએ. કે બે હજાર પાંચમાં ઉધના ઉદ્યોગનગરની જંત્રી વેલ્યુ તમે વ્યાસ સાહેબને પૂછી શકો છો, ઉધના ઉદ્યોગનગરના ચેરમેનને પૂછી શકો છો. એ દરમિયાન મારા એકનો દસ્તાવેજ નથી થયો, આજુબાજુ દસ મિલકતનો દસ્તાવેજ થયો છે.